ભાઈ, બેન મેં રાખડી મોકલી હતી પ્રતીક્ષાએ, તો રાખડી બાંધી લીધી. કંઈક અલગ જ લાગે નહીં? ઓહ, મસ્ત લાગે યાર. હાય હાય. હા, ગુરુદ્વારાની અંદર આવી ગયો છું. રોટી, ખીર, દાળ અને સાવલ મળી ગયા છે ગુરુ. તો ભાઈ મુકુલભાઈની ઘરેથી નીકળી ગયા છે અને ભાઈએ મને અહીંયા ડ્રોપ કરી દીધો હતો. Thank you so much ભાઈ. Amazing meet you, meeting you. आपसे मिलकर बहुत अच्छा लगा।
हमें भी हमें भी।
तो फिर से जल्दी से मिलेंगे। आप गुजरात कब आ रहे हो फिर?
शादी में।
हाँ यार, सिस्टर के साथ भी आपको आना है पक्का ना, मजा आएगा। <laughs> बहुत अच्छा लगा।
चल ठीक है, ध्यान से जाइयो।
भाई ने मीटिंग से आज सौ मीटिंग से <laughs> कितनी है मीटिंग? <laughs> चलो फिर कोई नहीं। अब हाँ भाई, जल्दी से मिलेंगे, ठीक है भाई।
चल ठीक है,
हर हर महादेव।
ध्यान से जाइयो।
હા ભાઈ, ભાઈ અહીંયા મને ડ્રોપ કરવા આવ્યો હતો સ્પેશિયલ અને અહીંથી જાય છે. હાય હાય, कहाँ पे जा रहा हूँ पता है आपको? બાય બાય બાય, ધ્યાન છે ભાઈ. देखो भाई, हाँ मैं क्या कह रहा था, मैं कहाँ पे जा रहा हूँ पता है? हाय हाय, મહાદેવ મહાદેવ, કેદારનાથ, કેદારનાથ ના દ્વાર ખુલી ગયા ભાઈ. તો કાલે તો ગુડ મોર્નિંગ નતું કીધું, હા, મતલબ લિફ્ટ લેવામાં એટલો બીજી થઈ ગયો હતો. અત્યારે હું તમને કહી દઉં ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ મારા ગુજરાતના રહેવાસીઓ. તો કેમ છો મારા ગુજરાતના રહેવાસીઓ, મજામાં? I hope બધી મસ્ત, ફાઇન અને ફિટ હશે. હા, અને ઘરે બેઠા એકદમ તંદુરસ્ત હશે. તો અત્યારે હું ભાઈ અહીંથી કેદારનાથ જાઉં છું અને માહોલ ઓ મસ્ત થઈ ગયો છે. જો વરસાદ ચાલુ થઈ ગયો મતલબ, અને ઠંડો પણ થઈ ગયો અને ક્લિયરિટીમાં થોડોક ચેન્જ છે, કેમ કે મારા રાહુલભાઈ મને થોડુંક ગિફ્ટ કરીને મોકલ્યું છે, મેક્સ ફ્રેન્ડ ભાઈએ. તો thank you so much રાહુલભાઈ. ફિર અગેન ઇંગ્લિશમાં કાસો છે પણ ઇંગ્લિશ બોલા મૂકવાનું નથી, મજા જ આવે. તો હવે અહીંથી હિચહાઇકિંગ સ્ટાર્ટ કરી દો, લિફ્ટ લેવાનું. તો આ હાઈવે અહીં કંઈક છે, ચલો હિચહાઇકિંગ સ્ટાર્ટ કરીએ હવે. અને હા, આજે રક્ષાબંધન છે, તો મારી બધી જ બહેનોને હેપી રક્ષાબંધન. હા, અને પ્રતીક્ષા, હેપી રક્ષાબંધન બેન. આ એનો હું દૂર છું પણ તે મારી માટે રાખડી અહીં પહોંચાડી દીધી હો ફોન સાથે. ચલો કંઈ નહીં, હું તો જાઉં છું અત્યારે કેદારનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો અત્યારે હું સિટીમાં છું એટલે મને લિફ્ટ મળવાની નથી, તો હું અહીંથી વોક કરીને આગળ સુધી જાઉં છું. ભાઈ હજી પણ એક વાગવા આવ્યો છું, હું ચંદીગઢને હજી બહાર નથી નીકળી ગયો, કેમ કે આયા ટ્રાફિક રૂલ્સને લઈને લિફ્ટ નથી મળતી. કેમ કે આ બધી જો અત્યારે કેવી રીતે જાય છે, આમાં કોણ ગાડી રોકે, કાર રોકે, બધી ફાસ્ટ જ જાય છે, કોઈ રોકે નહીં, કાંઈ નહીં. કમસે કમ સાત આઠ કિલોમીટર વોક કરવું પડે એમ છે સિટી માટે બહાર જવું હોય તો. વોક કરી લઉં, ચંદીગઢને બહાર નીકળી જાઉં, જો પછી ત્યાંથી વાંધો નહીં આવે, કેમ કે શું કહેવાય, રેડ લાઇટ હોય બરાબર ટ્રાફિકમાં, તો એક સાથે બધી છૂટે તો કોઈ એક તો ન છૂટે, એટલે એક જણા તો કઈ રોકે નહીં. આ બધી એવું છે. તો કઈ નહીં, હવે જાઉં છું આગળ. ભાઈ ત્યાંથી વોક કરીને જતો હતો રસ્તા ઉપરથી, કમસે કમ અત્યારે દોઢ વાગ્યો છે, કાંઈ લિફ્ટ નથી મળતી. બટ ભાઈઓ સામેથી બોલાયો, મતલબ એ ભાઈ બેઠા હતા, મને કઈ ખબર નથી. તો રેન્ડમલી વાત કરતા હતા, તો ભાઈ થોડાક આગળ સુધી જાય છે તો લિફ્ટ મળી ગઈ. કેમ ખબર, આ ટોલ નાકું છે ને, તો બધો ફાસ્ટ એટલી સ્પીડમાં જાય છે ને કઈ ખબર નથી પડતી. તો ભાઈ thank you so much, સામને સે લિફ્ટ દેને કે લીએ thank you so much આપકા. તો ભાઈ પણ પણ ખબર છે ભાઈ કેદારનાથમાં કુરુક્ષેત્રમાં રહેલા છે, સ્ટડી કરેલી છે બે વર્ષ. એની ભાઈની કહાની સાંભળી, કેસા લગતા હતા વહાં પે, મજા आता था. ભાઈ ને છોડ કે આયા. ચલો ચલતે ભાઈની બાઈક અહીંયા છે, કઈ નહીં, કંઈક તો મળ્યું. હલો જઈએ. ભાઈ બેન મેમ રાખડી મોકલી હતી પ્રતીક્ષાએ, તો રાખડી બાંધી લીધી. અને ચાંદલો કેટલા ટાઈમ પછી આજ કર્યો. બાકી ઘરે રહેતો ને તો પેલો ચાંદલો કરતો હું. કઈ નહીં, ઝાઝા ટાઈમ પછી ચાંદલો કરો તો બહુ ક્યારનો જોશ ખુદ કંઈક અલગ જ લાગુ ચાંદલો કર્યો હતી. હે દારૂ દારૂ પીણા તો જો, હું તો પીતો નથી. વાહ, અંબાલા પોગી ગયો. કેમ છે બાકી ધનુષ? હવે અહીંથી કુરુક્ષેત્ર ખાલી પચાસ કિલોમીટર જેવું છે, વધારે નથી. અને મેં વેધર ચેક કર્યું. પહેલાં હું અહીંથી જતો હતો કુરુક્ષેત્ર, તો પછી પ્લાન ચેન્જ કરી નાખ્યો. મને પેલા પહેલાં મેં જોયું ને તો વેધર ખરાબ હતું, અને પાછું મેં હમણાં જોયું ને તો વેધર બહુ સાફ થઈ ગયો અને નવ વાગ્યા સુધી કંઈ દેખાતું નથી. વધારે મોસમનું કાંઈ નક્કી ન કહેવાય, વેધર તો બરાબર જ દેખાડે. તો પણ હવે મેં પ્લાન પાછું ચેન્જ કરી નાખ્યો, હું હરિદ્વારથી વયો જાઉં. હરિદ્વાર ને વચમાં જે પણ પ્લેસ આવે ને એ લઈ લઈ, બરાબર ને? ને હા, જોઉં તો ખરા, અંબાલા હરિયાણા સર્વદ્વાર, જોરદાર લાગે નહીં? કંઈક અલગ જ લાગે નહીં? ઓહ મસ્ત લાગે યાર. હાય હાય, શેર શેર. હા ભાઈ, તડકો એટલો જ પડે છે ભાઈ આ સાઈડ. કેટલા દિવસથી ઠંડીમાં હતો ને એટલે કઈ ફરક નતો પડતો, હવે તડકો લાગ્યો, ગરમી. એક ગાડી રોકીશ, હે ભાઈ લિફ્ટ માંગી તો તો જોઈએ મળે. सर आगे की साइड जा रहा हूँ मैं तो अभी केदारनाथ जा रहा हूँ, तो आप आगे की साइड जा सकते हो, मुझे ड्राइव कर सकते हो। जाऊंगा मैं चार पाँच किलोमीटर, कोई दिक्कत नहीं, उतना भी बहुत है। ચાર પાંચ કિલોમીટર જાય છે. ઓ એક લેફ્ટ. हाँ, आगे की साइड जा रहे हो भाई, आगे की साइड जा रहे हो, आगे की साइड जा रहे हो। તો ભાઈ, અત્યારે હું યમુનાનગર સાઈડ જાઉં છું. અહીંથી કરીબન હજી પાંચ કિલોમીટર બાકી છે યમુનાનગર. તો ટ્રાય કરું, યમુનાનગર સ્ટે કરવાનું છે. અને અહીંથી યમુના ગંગોત્રી બહુ જ બહુ દૂર છે, એટલે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. શાયદ હું આજે અહીંયા સ્ટે કરવાનો છે, જોયું જાય હવે. તો ભાઈ, યમુનાનગરમાં આવી ગયો છું અને આ એક ભાઈ મળ્યા હતા, જ્યાં કમસે કમ ત્યાં ઓલી હું ઊભો હતો ને, કમસે કમ પાંચ સાત કિલોમીટર ત્યાંથી મને મળ્યા હતા. તો ત્યાંથી વાત કરતા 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 અંધારું થઈ ગયું હતું, કંઈ મળતું નહોતું. ત્યાંથી વાત કરતા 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 અહીંયા પહોંચી ગયા. અત્યારે ભાઈ જો મને ફાસ્ટ ફૂડ લઈને ખવડાવવા મતલબ આવ્યા છે. ના, એ સામે જ ગુરુદ્વારા છે, તો શાયદ લંગર ચાલુ હોય તો ત્યાં જાય ખાવા પીવા. Thank you so much ભાઈ, લિફ્ટ દેને કે લીએ ઓર ફાસ્ટ ફૂડ ભી ખિલાને કે લીએ. તો અત્યારે ખાઈ લઈએ, હું ટ્રાય કરું ગુરુદ્વારામાં મતલબ જમવાનું મળી જાય તો બેટર, બાકી જોઈએ પછી. બાકી અહીં જો ગાર્ડન અહીંયા છે અને એક પેલી સાઈડ એક ગાર્ડન છે, તો જોયું જાય હવે. ત્યાં સામે આ ગુરુદ્વારા છે. હવે આમાં અંદર પૂછી લઉં જમવાનું ચાલુ હોય તો, મતલબ લંગર પેલા દર્શન કરી લે, પછી ત્યાં જોઈએ લંગર લંગર ચાલુ હોય તો ઠીક. બાકી જો આઈ લવ યમુનાનગર. અત્યારે યમુનાનગર સિટીમાં ફરું છું ભાઈ. કઈ નહીં, અત્યારે અંદર જઈને જોઈ લઈએ હવે, લંગર ચાલુ હોય તો લંગર લઈ લઈએ, બાકી આટા ફેરા આશીર્વાદ કરવા જોઈએ. હા, ગુરુદ્વારાની અંદર આવી ગયો છું. રોટી, ખીર, દાળ અને સાવલ મળી ગયા છે ગુરુદ્વારામાં. તો ચલો ખાઈ લઈએ, ભૂખ લાગી છે બહુ જ. નહીં, મેં કીધું હતું ને ગુરુદ્વારામાં અંદર મળી જ જાય, જો એટલું વસ્તુ મળી જાય. તો ભાઈ, અત્યારે રાતના કરીબન કેટલા વાગ્યા છે જોઈ લ્યો, અગિયાર ને સત અગિયાર ને સત્યાવીસ થઈ છે અને હું એક ગાર્ડનમાં આવ્યો છું જો અત્યારે. અને અહીંયા ટેન્ટ નાખી દો, ખબર અહીંયા પંખો છે બટ મચ્છર બહુ બધી છે હદ બારા. લાઇટ પણ છે પણ ચાર્જિંગ નથી. તો કઈ નહીં, મેં ટેન્ટ નાખી દીધું, કેમ કે આ બેગ પણ પડ્યા છે ને બધી, એ સેફ્ટી મતલબ રહી જાય. અને કૂતરા તો ઓલરેડી અહીંયા છે હજી, કેટલા બધી કૂતરા હતા ભાઈ કે ગાયબ થઈ ગયા. એક પછી બીજા કે આને આને તો હું કઈનો રમાડતો હતો ને એટલે અહીં બેઠો રહ્યો છે. પછી આ બેગને તો મેં બાંધી દીધું હતું. કે પહેલા મારો વિચાર હતો આની ઉપર સુવાનો, પણ પાછો મેં ચેન્જ કરી અને ટેન્ટ નાખી લીધો. અને અમારે આ ભાઈ હારે વાત કરું છું કયો નો. કેટલા વાગ્યા? સાડા અગિયાર. ચા સુખ દુઃખનો સાથીદાર.
હવે બસ હવે નખરાડી. ભાઈ હવે દાઢી શું કહેવાય, દાઢીને મિસ કટેલી છે ને એટલે એમ કરે છે. તો કઈ નહીં, ચલો આ બ્લોગને અહીંયા જ પૂરો કરી નાખું. અને ખાસ વાત ભાઈ, કેદારનાથના દરવાજા ખુલી ગયા, મતલબ દરવાજા હું રસ્તા ખુલી ગયા, દરવાજા તો ખુલ્લા જ હતા, આ મતલબ સાફ કરી નાખ્યું. તો thank you so much Indian Army, તમે બહુ મહેનત કરીને અમારા માટે દર્શન કરવા માટે તમે અમારા રસ્તા ખોલી નાખ્યા. તો હું આવું જ છું કેદારનાથ, ખાલી સાડી ચારસો પાંચસો કિલોમીટર દૂર છું. તો હા, I hope તમને બધીને મારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને જજો. મળીએ છીએ જલ્દીથી નવા બ્લોગમાં. Thank you so much for watching. Bye bye, Radhe Radhe, Har Har Mahadev, good night. અત્યારે કેટલા વાગ્યા? અગિયાર વાગ્યા.